ખોળામાં માથું નાખ્યું, હાથ જણાની આંખું માંથી સોતારા જાય, હાથ રાણીયું રોવે, આખું વેરાટ ભેગું થયું મારી નાચ. આખું વેરાટ હગા વાલા કુટુંબ બધા ભેગા થઈ ગયા. હાલો કે આપણો હેમચંદ હાલી નીકળ્યો વેરાટમાંથી. હેમચંદ હાલી નીકળ્યો. હે હેમચંદ તુમલિયું દેખાય નીકળી. હગતડી ખોળામાં માથું નાખી અને હેમચંદની બેઠી સોધારા આહોડા. વાહ મારા હેમચંદ વાહ, તારી જેવો દીકરો મને નહીં મળે, તારી જેવો સેવાનો કરનારો નહીં મળે બા. ત્યાં જે સેવા કરીને આ સેવા એ મને હગતડીને હાડો હાડ કાઢી નાખશે. તારા કુકર ને બાજુ નહીં જાય, તારા કુકર ને બાજુ નહીં, તારી સેવાની વાતો નહીં જાય, તારી સેવાની વાતો નહીં જાય. વાલા એ વાલા હતા એ વજે સમાજિયા ડાયા ના પડ્યા દકાળ, હસલા હતા એ ઉડી જાય ને પિંજરાને પાકું પડી રહી મારી નાચ. શાયર ને કોણ મનાવે, મારા શાયર ને કોણ મનાવે મારી નાચ. કાંઠે બેઠેલા હસડા ઉડી ગયા, શાયર ગંધાઈ ગયો મારી નાચ. કાંઠામાં માછલી પડે એટલે 100 મહિને, 2 મહિને, 3 મહિને, અઠવાડિયે, 10 દી એ ગંધાય હો. ખોળામાં માથું નાખી બોલી પકડી. ભરતભાઈ જો આ બોલિયું પકડવાની વાતો આમ થાય, બાપની બોલી પકડવી હોય ને તો વાતો આમ થાય. પછી મારા બાપાની બોલી મેં પકડી પડી. હા તે પકડી પડી, ત્યાં શું પકડી પાડ્યું છે તને ખબર છે ભાઈ? બોલી અમર, બોલી અમર હોય ને, વાત એક જ હોય. જો બાપની બોલી પકડવી હોય તો એ જગ્યાની મનમાં કઈ હોવું ન જોઈએ. આ બોલી દેવી કે તારે ત્યાં થવું જોઈએ, દેવી કે કરવું પડે. બાપની બંદગી રાખવી હોય, બાપની બોલીમાં જવું હોય તો ગરીબી આવી જોઈએ જગ્યામાં. ગરીબી સિવાય ધર્મ નથી, રાવણનો ધર્મ નથી. રાવણનું રાવણ પણ નો અભિમાનીનું અભિમાન નો રામ નાથ. એ મારી મહગતડી ગાવડી મૂંગની ભરૂસી.
હમી હાલનો પ્રોગ્રામ ચાલુ થયો હોય આમ બધા બેસી ગયા હોય ને, પછી જોવો એની જમાવટ, જોવો એની જમાવટ. પછી હાથે જણા બોલ્યા, એટલે બાપાનો જીવ કેમ નથી જાતો, જીવ આવતો કેમ નથી? અચાનક ને કોક અણહમજુ ન હોય, બધા બધા અણહમજુ ન હોય, કોક તો સમજુ હોય. એને વાત પકડી કે મારી દેવી હકતળીની સેવા કરી, મારી દેવી કહેશે કરશું. તમારા બાપનો જીવડો જતો હોય તમારી દેવી હકતળી બોલશે કરશું, ત્યાં તો જીવ હાલ્યો ગયો. ઓહો, જીવ હાલ્યો ગયો, વ્યારાટમાં હુણકાર થઈ ગયું, મારી વ્યારાટ ઝાખું પડી ગયું, હગતળીની આંખો મજ દોધારા હુડા જાય. મારો હેમસંદ હાલ્યો ગયો, એની ગોતણું ક્યાંથી કરું, હગતડી હગતડીની ઓળખાણું ક્યારે કરું? મારા દાદા દેવલાની દેવી, મારી મા હગતડી લગાવડી, મુંગલી ભરૂસી, મારી ભરૂસના કોઠાની આ વસતી નો કણું કો ખાઈ, તને ક્યાં શું આવે, તને ક્યાં શું આવે મારી નાથ. અદન સદનની પાલખી મંગાવી પછી કઈ રાખવા જેવું ન હોય ભરતભાઈ, એની તાત્કાલિક તૈયારી કરવાની હોય. આખું વેરાટ ભેગું થઈ ગયું, હગાવાલા કુટુંબ, દેવસભાની માલમાં ખબર પડી જાય. શરીરમાં લોહી હોય ને તાલગી મસ્તી થાય હો. અને જયારે ખાટલા પડવી ને દાદા, તારે કોઈ ધણી ન થાય મારી નાચ. અજાણ સજાણને પાલખી મંગાવી મારી દેવી, એ મારી મહગત ગાવ. તારા બસડા રોવે, તારી નાચું રોવે, તારા દીકરા રોવે, હગતડી ગાવ. હાથની રાણીઓ રદન કરે, હાથ દીકરા રદન કરે, હગાવાલા રદન કરે. સેવી સેવા કરી છે, સેવી ગરીબી છે. તારે એવડે વેરાટ નગરની માલપા આવો હેમચંદ દાદા બની ગયો બાપ. કે મારા વાલા, મારા વાલા, હે મારા વાલા, તને મનાવે તને મનાવ. હા ભાઈ હા. અજાન સજાન ની પાલકી મંગાવી, બાપના લન હાલી નીકળ્યા મારી નાચ. અગ્નિ સંસ્કાર દેવાનું હાલી નીકળ્યા. હગતડી હારો હાથ કાળા હાવલા ઓઢી વાળા. ધર્મ ક્યારે જાય કે એની કીધી ન કરી હોય, એની બંદગીમાં ન રહ્યા હોય, તારે ધર્મ વ્યુ જાય હોય. પછી આપણે ગોતવી કે મારા બાપની દેવી નથી બોલતી, પણ ક્યાંથી બોલે બાપ, ક્યાંથી બોલે? એ હજી આપણે યાદ ન હોય, એની કમાણીનો કોઈ હિસાબ ન આપ્યો હોય. અબાદી ન બને, અબાદી બની જાય. બાપને લઈ બાળવા જાય, એ મારી મા હકતડી જગાવડી મુંગલી પડી મરી જાય. અગ્નિ સજા જાય અને વેરણ બજાર પાછા આવ્યા ને હગાવાલા કુટુંબ, હાથ દીકરા હાથ રાણીઓ. આવો મારા કેમ દીકરો આવો. આપણા માતાજી કને દીકરા માંગવી છે, માયા માંગવી છે, બંગલા માંગવી છે, વ્યવહાર માંગવી છે, પણ દીકરા બધા હરખા ન હોય હો ભાઈ. સાયર ને કોણ મનાવે, મારા સાયર ને કોણ મનાવે? એટલે હગતડીએ હાથ પાડ્યો, જાઓ બેટા, કે જેથી બોલાવું ને તેની પાસે આવજો. હાથે જણા વ્યા જાઓ, હાથ રાણીઓ વ્યુ જાઓ, હગાવાલા કુટુંબ વ્યા જાઓ. હાથ દીકરા વિચાર કરે, હાથ રાણીઓ રતન કરે, મારી દેવી મારી દેવી. 3.5 દી થયા ભરતભાઈ, એટલે દેવીને ખબર પડી જાય કે કળજુગમાં આ કળજુગ છે બાપ, તો લાય મારા હાથે દીકરાને હોક ભંગાવા જવું. એ વખતે હકતળિયા હોક ભંગાવા વેરણ નગરની માલપા રાજા હેમસંગની વસ્તીને, હગાવાલા કુટુંબને.
સોનાની થાળી રૂપાની કંકાવટી લઈ અને હગતડી હાલી નીકળી. પછી આમ બેઠેલા હાથે જણા હાથ રાણીઓ દેવ ડાયરો બેઠેલો અને દેવી વશમાં લીધી, બેટા હોક ભાંગી નાખો, હોક ભાંગી નાખો. હાથે બોલ્યા પાછી નાખી પાછી. માતાજી તમારે હોક ભલા ભાંગવો પડે. ના ના બેટા ના, મને હેમચંદ ને રાખ્યું માં હજી દેતવા પડ્યો છે, મને હોક ભાગવો હારો લાગે નહીં મારો દીકરો. એની ખોજું તક તક મન હગતડીને હારું લાગે નહીં મારા વેલા નગરમાં મારી નાચ. ભાંગે નાખો હોક, ભાંગે નાખો મારો હેમચંદ વેગા હોક ભાંગી નાખો મારો દીકરો. મીઠા મોળો જીવ તો ઘણો થતો હતો. હાથે જણા બોલ્યા પછી મારી દેવી, મારી દેવી, અરે મારી સાયરની કુંડળી ધર્મના. હાથે જણાએ હોક ભાંગ્યો, હોક ભાંગી નાખ્યો. પછી હોક ભાંગે પછી કાંઈ ના નો રહે. હોક ભાંગી નાખ્યો, હોક ભાંગી નાખ્યો, એ રાતમાં હોક ભાંગી નાખ્યો મારી દેવી, એ મારી દેવી. આ હોકની વાતું સાંભળો મારી નાચ, વાતું સાંભળો. 3.5 દી થયા. હવે કે હોક તો ભાંગી નાખ્યો છે. જો ભાઈ, આ હેમચંદ હગદડીની વાત એવી છે, કોઈ ખોટું ન લગાડતા. અને આમાં સુધારાની વાતો છે. આ જે વાત છે ને સુધારાની વાત છે. દેવીની વાતો પકડવાની, દેવીની કરણીમાં રહેવાનું, ભાઈઓના ભાવમાં રહેવાનું. મારી નાત આવે એને પાણીનો કળશો દેવાનો, એ વાત છે. આ પછી હાથે જણા તૈયાર થયા.
હાથે જણા તૈયાર થયા મારી નાથ, હાથે જણા તૈયાર થયા મારી નાથ. હાથામાંથી બાણ કાઢ્યું અને હાથે ઉપડ્યા. પછી આથમણા ખંડમાં હાલી નીકળ્યા, નાના નાના બટાવલા મારે હાજે ઘેરે આવે મારી નાથ, એ મારી નાથ, મારી નાથ. હાજે ઘેરે આવે, મોટી મોટી બોટલો લાવે, મોટી મોટી બોટલો. કોણ દેવી, કોણ બાપ, કોણ બાપનો વ્યવહાર ને કોણ બાપની બોલી. એ તો આપણે પહેલા જ કીધું છે ને. હાથે જણા ગાડા તુર બને જાય મારી દેવી. હાથે જણા ગાડા તુર બને, ખાય પીરવી, હવારે દરિયા ગણ ભાણું કે નાય ધોય. નાતી લઈને છોડી કે વાહ હેમસંગની વસ્તી, વાહ વાહ, તમારા બાપાની બોલી પકડેલી વાહ. પણ હગતળી કાળા કાવલા ઓઢીને હુતેલી, હગતળી હુજેલી મારી નાથ. એ હગતળી કાળા હાવલા ઓઢીને પગ પિયાર નરું મતાન કરી હુતેલી બા હેમસંગના હોકમાં. આ તમારો ખંડ ભાગીને ભૂકો કરી નાખ્યો મારી નાથ. બાપ કમાણી નાતી લો, બાપ કમાણી, આપની કમાણી નહીં, બાપ કમાણી. વિરાટનગરમાં ઉગમણા ખંડમાં હાલી નીકળ્યા મારી નાથ. હાથે જણાએ ઘોડિયું તૈયાર કર્યું. મારા વાલાના ધામા, મારા વાલાના ધામા તમે મના. આમાં કોકને લાગે ને કોકને ન લાગે. ઝેરામાં ઘા કરવો, કોકને વાગી જાય, કોકને ઉપરથી ગયું જાય. મારી મધરી મારી દોયલી વેળાના ધામા, મારી દોયલી વેળા, મારી દોયલી વેળાના ધામા, તને મનાવું, તને મનાવું. આ તમનો ખંડ ઉગમણો ખંડ ભાંગી ભૂકો તા તો મહિનો 100 મહિના કાપી ગયા. વિરાટ નગરમાં કાળ પીડો, વિરાટ નગરમાં કાળ પીડો, વિરાટ નગરમાં કાળ પીડો મરીનાથ. આ તમણો ખંડ ઉગમણો ખંડ ભાંગ્યો, ઓતરાના ખંડમાં હાલી નીકળ્યા એ મારી દેવી. કોકને લાગે ત્રણ ખંડ ભાંગીને ભૂકો કરી નાખ્યા, હગતડીનું રાજ ભેળાઈ ગયું મારી નાથ. એ હગતડીનું રાજ ભેળાણું. મારો હેમ જતા મને હગતડીના વરજોલું આવ્યું મારી નાથ, મને હગતડીને વરજોલું આવ્યું મારી. હા ભલા મારી દેવી, હા ભલા મારા ધામા તને મનાવ. એક જ ખંડ બાકી રહ્યો, આ તો આવલા લોચન, આવલા લોચન દખડા દો ખંડ. હાથે રાણીએ કે હે સ્વામીનાથ, હવે હેઠા બેસી જાઓ, બહુ ખાધું, બહુ પીધું, બહુ મહેફિલું કરી. દેવી જો દેવી, દેવીની સેવા કરો, દેવીની સેવા કરો, હેમસંદની સેવા કરો, બાપની બોલી પકડી લો ને મારા પણ બાપ રાવણ માન્યો તો, રાવણ નતો માન્યો, બાકીનું મોત જ નતું. પણ રામના ઘેરે હાથ નાખ્યો ને તારા રાવણનું મોત થયું. દાતા જગના પાયે મને હેમસંદની વસંતી મને હગતડીને હોકમાં રાખી મરી. અત્યારે મારો હેમસંદ મને હા ભલે મને હગતડીને મરી નાખ્યો.
મારી વહમી વેળાની દેવી, મારા દુઃખના ભાગીદાર, મારા દુઃખના ભાગીદાર. એ દેવીની વાતો સાંભળવામાં સસો બાંધવા પાંચ પાંચ દસ દસ વરાવ્યા જાઓ તો એનો હગર ન જડે બાપ, એની વાતનો ઉકેલ ન થાય. દખણા દાખણમાં હાલી નીકળ્યા, દખડા દાખણની મરપા રણની દેવી, મલિયાગર ઓરડો, કાલુડિયો આંબો. હા તારું જંતર. હા હાગવન હુડાવન ગોરવન કદળીવન બાપૈયાવન કાપી ગયા, હઠિયું રણ આવ્યું મરી રણની દેવીનું મરી હઠિયું રણ આવ્યું. પછી વનખંડી કાપી ગયા. પછી ઓલો એક જણો હતો બુદ્ધિશાળી, અમારા ભરતભાઈ જેવો બુદ્ધિશાળી. હવે પાછા વળી જાવ ને, કે પાછા વળી જાવ, કારણ કે ના ના આગળ જવું છે, કે હજી આગળ જવું છે, આગળ જવું છે. વહમી વેળા ખમવી છે મરનાથ મરનાથ. ઓલો હાંજનું પીધેલું હોય ને એ સવારે ઉતાર કરવો પડે. હા, નકર ન મજા આવે. એટલે આવું આ વાતો એવી છે ભલા મોણા. હાથ જણાને ઉતાર થાય ને વરનાથ એ વરી દેવી. એ રણની દેવનું મલ્યાગર ઓરડાની મતમાં હવા હો મરી ગયા, રણની દેવીના પાળેલા.